ડભોઈ સત્તરગામ પટેલવાડી ખાતે યોગી ડીવાઈન સોસાયટી હરિધામ સોખડાના હરિભક્તો દ્વારા શિક્ષાપત્ર પરાયણનું બે દિવસ આયોજન કરવામાં આવ્યું હતું. ડભોઈ સત્તરગામ પટેલવાડી ખાતે યોગી ડીવાઈન સોસાયટી હરિધામ સોખડાના ઉપક્રમે બ્રહ્મ સ્વરૂપ પરમ પૂજ્ય હરિપ્રસાદ સ્વામીજીના આશીર્વાદથી અને પ્રગટ ગુરુ હરિ પરમ પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામીજીના પ્રેરણાથી શ્રી પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે શિક્ષાપત્રી પરાયણનું આયોજન બે દિવસીય કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે હરિધામ સોખડાના સાધુ સંતો પરમ પૂજ્યદાસ સ્વામી, પૂજ્ય નિર્મળ સ્વામી, પૂજ્ય વિરલ સ્વામી, પૂજ્ય પ્રિય દર્શન સ્વામી અને પૂજ્ય સૌરવ સ્વામી અને શ્વેત સ્વામી દ્વારા હરિભક્તોને પરાયણના માર્ગદર્શન અને પ્રભુ ભક્તિથી માહિતીગાર કર્યા હતા. આ પ્રસંગે ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા અને પાલિકા પ્રમુખ બિરેન શાહ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
સહજાનંદ સ્વામી મહારાજની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, હરિપ્રસાદ સ્વામી મહારાજની જય, પ્રગટ ગુરુ હરિ પ્રેમ સ્વરૂપ સ્વામી મહારાજની જય જય જય, આત્મીય સમાજની જય જય જય, દાસના દાસ થવાની જય જય જય, શિક્ષાપત્રી ત્રિશતાબ્દી મહોત્સવ સોપાનની જય જય જય. દરબારનગરીમાં યોગીદાન સોસાયટી હરિધામ સોખડા વતી સો અમરીશ પરિવાર મુક્તોએ બે દિવસનું પારાયણ રાખવામાં આવ્યું. આજે પૂર્ણાવતીના દિવસે હજાર ભક્તો લોકો પધારીને આ શિક્ષાપત્રીનો પારાયણ નિમિત્તે લાભ લીધો ને એમાંય દરબારનગરીના એમએલએ ધારાસભ્ય શૈલેષભાઈ સોટાબી આ અવસરને સુશોભિત કરીને લાભ લેવા માટે પધાર્યા. પોતે ખૂબ વ્યસ્ત સમય હોવા છતાં પોતે છેક બરોડાથી અહીંયા સંતોના આશીર્વાદ લેવા માટે પધાર્યા. એમને કહ્યું કે હું તો હરિધામનો જ છું અને હરિધામમાં સ્વામીજી મને ઓગણીસો ત્યાસીમાંથી કોર્પોરેટર બન્યો ત્યારથી મને ખૂબ આશીર્વાદ આપેલા, એટલે એ પોતાનું ઘર માનીને અહીં આવે છે. બીજું કે શિક્ષાપત્રી બે હજાર છવ્વીસમાં બસો વર્ષ પૂરા થાય છે, એ નિમિત્તે દરેક ગામ ગામડે ગામડે તાલુકા તાલુકે સોપાન ઉજવવાનું નક્કી અમે કર્યું છે. તો એ શિક્ષાપત્રીના સોપાન નિમિત્તે દરેક પરિવારના ઘરોમાં નિર્વ્યસની બને, શાસ્ત્રોનું પઠન કરે, મંદિરમાં થઈ જાય પૂજા કરે, પ્રાર્થના કરે, એ માટેનું અમારું અભિયાન છે. શિક્ષાપત્રી પ્રમાણે જીવન જીવનારા પરિવારો આજે સુખી છે. જેને શિક્ષાપત્રીનો લોપ કર્યો છે, શિક્ષાપત્રી પ્રમાણે જીવન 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 નથી જીવ્યા અને આજે સૌ દુઃખી છે. આજે દરેક શાસ્ત્રોમાં, દરેક ધર્મોમાં એક જ વસ્તુ રહે છે કે ભગવાન એ ભગવાનની મૂર્તિ છે એ બાપ છે અને સંત છે એ મા છે. મા અને બાપના ખોરામાં દરેકે આપણે સૌએ બેસવું જ પડે. મા છે દેહનું સાફ સુફી કરે ને આમ તો દેહનું સાફ સુફી કરીને ભગવાનની મૂર્તિને પધરાવે છે. એટલે હરિપ્રસાદ સ્વામી મહારાજનો, પ્રેમ સ્વામી મહારાજનો એક જ ઉદ્દેશ છે કે આત્માને વિશે પડેલા હૈયાને વિશે કરોડો જન્મના કચરાને સાફ કરીને એક આ માનવ દેહને મંદિર બનાવીને હૃદયને વિશે પ્રભુને બિરાજમાન કરવા માટેનું એક મંદિર બનાવવા માટે આ શિક્ષાપત્રીનું પારાયણ અમે ગોઠવ્યું છે. તો એ શિક્ષાપત્રી પ્રમાણે મારા સૌ ભક્તો જીવન જીવી શકે અને શિક્ષાપત્રીનું પારાયણમાં સૌ લાભ લઈ શકે. બે હજાર છવ્વીસ વસંત પંચમી નિમિત્તે અમે આ શિક્ષાપત્રીનું બસો પારાયણ કરવાનો સંકલ્પ કર્યો છે. તો સૌ અમને સાથ સહકાર આપી શકીએ અને સૌ પરિવારના ભક્તો આ શિક્ષાપત્રી પ્રમાણેનું જીવન જીવી શકે. હરિધામ સોખડા ગુરુ પ્રગટ ગુરુ હરિ પ્રેમ સ્વામીના સાનિધ્યમાં અને પૂજ્ય ત્યાગ સ્વામીની આજ્ઞા અનુસાર અમે સૌ જીવન જીવી શકીએ, એમણે માર્ગદર્શન નીચે અમે દોડી શકીએ એવું અમને સૌને બળ, બુદ્ધિને શક્તિ પ્રદાન કરે એ જ પ્રભુચરણે ગુરુચરણે અંતરની પ્રાર્થના. જય સ્વામિનારાયણ.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.